surat શહેરની ઉતરાણ પોલીસે ગોમાંસ કટિંગ કરતા પાંચ ઇસમોને ઝડપી પાડ્યા. ઉત્રાણ વિસ્તારના કઠોરગામ ખાતે આવેલ તારીવાડ વિસ્તારમાં ગોવંશનું માંસનું કટિંગ થતું હતું. પોલીસે બાતમીના આધારે રેડ પાડી ગોમાંસ કટિંગ કરતા પાંચ ઇસમોને ઝડપી પાડ્યા. પોલીસે રેડ દરમિયાન એકસો સત્તાણું કિલો ગોમાંસ ઝડપી પાડ્યું હતું. આ સાથે મુખ્ય આરોપી અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ છે, જે પોતાની દુકાનમાં અન્ય ઈસમોને ગોમાંસ કટિંગ માટે કાર્ય પર રાખતો હતો. અન્ય આરોપીઓને પણ તેની સાથે પોલીસે ઝડપી પાડ્યા. પકડાયેલ આરોપીના નામ છે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ, જે મેઇન મુખ્ય આરોપી છે. તેની સાથે રઈસ શેખ, સાહિલ પઠાણ, રસીદ શેખ અને મયુદ્દીન મફાતી. ઉત્તરાયણ પોલીસે એકસો સત્તાણું કિલો ગોમાંસ તથા ગોમાંસ કટિંગ કરવાના સાધનો પણ કબજે કર્યા. પોલીસે રૂપિયા છ્યાસી હજાર બસો વીસની મત્તાનો મુદ્દામાલ કબજે કરીને પાંચ લોકોની ધરપકડ કરી. પોલીસે ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી. એટલું જ નહીં પણ પોલીસે આજે જે સ્થળે રેડ પાડી હતી તે ઘટના સ્થળે તમામ આરોપીઓને લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પૂછપરછ કરી અને પંચનામું કર્યું અને સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું કે જો કોઈ પણ આવી રીતે સરકારના કાયદાનું ઉલ્લંઘન કરશે તેની સામે કડક કાર્યવાહી થશે અને રિકન્સ્ટ્રક્શન કરી કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India T V, Surat.
તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉતરાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ એકસો સત્તાણું કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ છ્યાસી હજાર બસોની કિંમતનો મુદ્દામાલ આરોપીઓ સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રસીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાથી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.